યા અલી મદદ. જય જવાન જય કિસાન. મિત્રો, હવે આજે વાડી આવી ગયા આપણે સવારમાં. હવે હજી ખેતરમાં તો વરાપ નથી, આપણી વાડી થઈ ગઈ છે આવ ગંધારી. તો આજે હજી ખેતરમાં કામ નથી થાય એમ, તો આપણે બધું થોડુંક સાફ સફાઈ કરી નાખી. કેમ કે હાવ ગંધારી એટલે હાવ ગંધારી થઈ ગઈ છે. આ બધા પાંદડા પાંદડા પડ્યા, પછી આ ઢારિયામાં પાણી આવે એટલે પાંદડા હળે એટલે એ બધું ગંધાય. આ વાડીનું લોકેશન આપણું ખરાબ થઈ ગયું છે. હવે આજે ટાઈમ છે તો આજે બધું સાફ સફાઈ કરી નાખીએ. આમાં બધે થોડું થોડું ખડે ઉગી ગયું. તો કે આમાં આપણે નેજની દવા મારી શકીએ, પણ આપણા બીજા બધા ઝાડવા છે ને થોડીક નુકસાની કરે, એટલે આમાં આપણે ઓછો ઉપયોગ કરીએ નેજની દવાનો. આપણે ઓલો હજી મેં કાલના વિડીયોમાં તમને બતાવ્યું કે ઓલો શેઢામાં આપણે એમાં જોકરની પડીકી લઈ આવ્યા છે. તો હવે આજે જો પવન નહીં હોય, જે અત્યારે પવન છે વધારે, પવન ઓછો થઈ જાય ને પછી આપણે એમાં દવા મારી દેવાની છે, એટલે એ કેળો આપણો હાલવા ચાલવાનો ચોખ્ખો રહી જાય. બાકી અત્યારે હવે શું છે, ચોમાસામાં થોડાક હરફ સિંદરાનું પ્રમાણ હોય. કાલે એક નાંગણી જોવા મળી હતી એમાં ગારીમાં, પછી ત્યાંથી અહીંયા આપણી નારિયેળી પાસે આવ્યા તો એક હરફ હતો, ધામણું હતું, એટલે ટૂંકમાં એનાથી બહુ બીક ન લાગે આપણને. તો ધામણું હતું એ મોટું હતું, આ વાડીમાં પાછું હોયું ગયું. ને આપણે પહેલાં સાપ મારી નાખતા, હવે એ બંધ કરી દીધું કે સાપને મરાય નહીં, બરાબર ને? એટલે હવે આમાં એક બે ઠેકાણે દેખાતા હોય તો એની રીતના વયા જ આવવા દઈ. આપણે આ વાડીમાં આજુબાજુમાં તો ક્યાંય છે નહીં, એટલે આમાં ભાઈ બિલાડા ને વાડી આવતા જતા હોય એટલે થોડુંક એનું બિલાડું હોય તો ઓછો આવે. કેમ કે બિલાડા હોય એટલે ઉંદર ન આવે, ઉંદર ન હોય એટલે ઓલા શિકાર કરવા સરપ આવે નહીં આપણી વાડીએ. એવું બધું છે કામકાજ મિત્રો. હવે આ જો આ બધું આવું આમાં ગંધારું થઈ ગયું. આ છે ને આ સાફ કરવામાં હિંમત નથી થાય એમ એવું કહું. આ બધું આમ પકડવું પડે ને હાથમાં પાંદડા બાંદડા. આ બધું આ સિટીમાં ગંદકીવાળો થઈ જાય ને ચોમાસામાં, આ બધા કચરા નાખતા હોય ત્યાં, આ એના જેવું કામકાજ થઈ ગયું આપણી વાડીમાં. જો વરસાદ નહીં આવે ને એટલે જ આ ચોખ્ખું. આ એક તગારું તો ભરાઈ ગયો, તો કેટલાય તગારા ફેંકી દીધા છે.
આ વસ્તુ એવી છે ને મિત્રો, લાગે ને ડુંગળીના ગાંઠિયા છે એવું, કે લહણના ગાંઠિયા હોય એવું. પણ આ છે ને મિત્રો, આ જુઈ છે, જુઈ ફૂલ ઝાડ. હું તમને ફૂલ બતાવું. જો અહીંયા આંબાના થડ પાસે છે, એમાં વધારે ચોમાસામાં વધારે ફૂલ ઉગડે, કેમ કે એને પાણી જોઈએ પુષ્કળ. પછી અહીંયા જો આગળ એક છે, આને તમે એક ઠેકાણે વાવી દો ને પછી આ તમારા ખેતરમાં જાય નહીં, દેખાવ આવે મસ્ત. આપણે આમાં જાય આખા આપણે આખી પારી ઉપર વાવ્યા હતા, પછી છે ને મળવું પછી ધીરે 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 આમ ધોકડની ગોળે આગળ વધતું જાય, એકમાંથી બે ને બેમાં ત્રણ ને મલ્ટીપ્લાય થયા જ કરે. એટલે આમ ખેતરમાં પહોંચી જાય, એટલે આપણે આગળના જ્યાં થાય ને બધી કાઢી જ નાખી. એટલે અહીંયા શેઢે પારે હોય તો આપણે રહેવા દઈએ. થોડોક આપણે શું છે કે ફૂલઝાડ વાળી હોય તો મજા આવે, આમ વાડી આવ્યા હોય તોય. પણ આ વખતે આપણે સિઝનમાં એટલા ફૂલ નથી, આપણે થોડાક આ વરસાદની હિસાબે થોડાક વાવ્યા હતા, આપણે ભરી ગયા. પાછા ટાઈમ મળશે તો આપણે માંગરોળ જવાનું, ત્યાં લઈ આવશું થોડાક ફૂલઝાડ, પાછું રોપણ કરી દેવું એનું. બાકી તો આપણું આ સોયાબીવાળું તમને કાલના વિડીયોમાં બતાવ્યું. હવે એમાં આપણે શું કરવું, તો કોઈ મિત્રો તમારી પાસે કોઈ આઈડિયા હોય તો એમાં આપણે સોયાબીનનું વાવેતર કરવું નથી, એમાં કંઈક આપણને હવે વળતર મળી જાય એવું કાંઈ સુઝાવ હોય તમારી પાસે કે આનું વાવેતર કરીએ તો આમ થાય તેમ થાય, તો તમે કોમેન્ટ કરજો અથવા ડાયરેક્ટ તમે મને ફોન કરીને જણાવજો, તો તમારો આભાર. બાકી તો ચાલો આ બધી સાફ સફાઈ કરી નાખીએ હવે. મિત્રો સવારના નેદો વરકી ગયા હતા હિંમત કરીને, વચમાં થોડાક છાંટા આવ્યા હતા એટલે ચા પાણી પીવા માટે થોડા ખોટી થઈ ગયા હતા. પણ હવે આપણું કામ પૂરું થવા આવ્યું, થોડુંક છે હવે. એમ કે ઘડિયાળમાં કેટલા થયા જોતો ખરી? કેટલા? ઘડિયાળ સાચી તો છે ને? મોડું થઈ જાય ફટાફટ, હજી ઘણું થોડુંક નેદવાનું છે. હા, એ તો અહીંયા આવી પડ્યા આમાં એ.
તો મિત્રો આ સૈયાની કઈ દવા કોઈના ધ્યાનમાં હોય તો કહેજો. કે આ સૈયામાં તો આ ધોકરની પડી ગઈ તો જતા જ નથી હો. ધોકરની પડી ગઈ તો આમાં ઘણી ફેરી સાઈટી ખાલી પીળા પડે, પાછા એ હતા એવા ને એવા થોડાક દી થઈને તા. એટલે જો આનો 100% ઈલાજ હોય તો જણાવજો. પાછું આપણે હજી ઓલું સોયાબીન ઉગ્યું નથી, એમાં કાલ તો પાણી હજી હાલતું હતું, પછી આ સવારના તો આમ રેડી થઈ ગયું હતું કે વાંધો નહીં આવે. આગળ પાછો આટો માર્યો ને ત્યાં મળ્યું કે મોટર ચાલુ કરીને ન ક્યારે ભરાઈ ગયા હોય એની ઘણે તાજું પાણી આવેલું આવે, કેમ કે આ થોડીક વરાપ નીકળીને નથી કહેતા તડકા પડે તો પાછી રેસ ફૂટે, એની ઘણે પછી ખેતરમાં ઉપરથી ચાલુ થયું છે. હવે એ કેટલી હુકાય એ પછી એમાં કામ ચાલુ થાય, ત્યાં સુધી આપણી ખેતરની વાટ જોવાની છે. ના નેદે આડું ઝીણું ઝીણું આમાં એવું થઈ જાય ને, અટાણે આ શીકણું થઈ ગયું આમાં કાંઈ આમ દાંતડી હાલે નહીં, કારણ થોડીક વરાપ થવા દેવાની જરૂર હોય, પણ હવે અત્યારે નવરા હતા એટલે આ કામ પતાવી દે. આ તો ડાહડા એવા ગળી ગયા આમાં. અહીંયા જે પવન અત્યારે ચાલુ થયો ને એટલે થોડાક ઓછા આવે, બાકી તો વાં ઓલું થોડુંક વધારે ઝાડવા હતા ને એમાં તો ડાહડા કાનની પાછળ ને એવા બેસી ગયા ને, ખંજોરી ખંજોરી લાંબા થઈ ગયા. આપણો ડ્રેગન જુઓ મિત્રો કેમ વાવેતર કર્યું આમાં. વાં હે ને હતા ને પેલા આપણે આગળના, તો એમાં નારિયેળીના તાલા હે ને ઉપરથી પડે ને તો ભાંગી જતું. એટલે હવે ત્યાંથી આપણે રોપ તૈયાર કર્યો હતો, તો આ મેં એકલા વિડીયો બતાવ્યું હતું તમને કે ડ્રેગનના રોપ કેમ તૈયાર કરવા, એ રીતના તૈયાર કરી અહીંયા સોંપી દીધા આપણે. આ રીતની ઝાડ બાંધી દીધું દોરી બોરી. હવે આમાં મને લાગે આવતે વર્ષે કદાચ ફ્લાવરિંગ આવે એવું લાગે, કેમ કે હું તમને એક દિવસ બતાવે મારા ઘેરે છે ને ટેરેસ ઉપર એક આવડું કેરબો હતો ને એની અંદર વાવ્યું મેં, તો એ હજી વરદી નથી થયું વાવ્યા એને, તો એમાં ફૂલ આવવા માંડ્યા. આ ફૂલ તો એમાં લગભગ 10થી 15 ફૂલ આવ્યા હતા, પણ એમાં અમુક રહ્યા છે, લગભગ 4 ડ્રેગન થઈ ગયા એવડા એવડા, એટલે વરદીનો છોડવો જ છે. પણ મેં તમને કીધું હતું ને કે આનો જે આનો રોપ તૈયાર કરવો ને આની મેન બ્રાન્ચ હોય ને એ કલિકામાંથી બનાવવો પડે. આપણે એ રીતના બનાવ્યા હતા એ બધા રોપ, એટલે એ આપણને એમાં વહેલું એમાં આપણને ફ્રૂટ મળે.
એટલે ઘેરે જો કોઈને વાવેતર કરવું હોય ને આવું ડ્રેગનનું, તો ખાલી એક જ હું તમને બતાવીશ, જે ટાઈમ મળશે ત્યારે એનું થોડુંક શૂટિંગ કરીને. એક જ અવળો કેરબો છે આપણે 50 લીટરનો આવે ને, તૂટી ગયો તો ઉપરથી કાપી એમાં વાવેતર કરી દીધું. ખાલી એક કે બે છોડવા જ અંદર આ રીતના એમાં નાખેલા છે. વરદીમાં તો એટલો આમ રોગ ગ્રોથ કર્યો ને તેમ લાગે કે આમ કદાચ વાડી એટલો ગ્રોથ ન કરે એવું મસ્ત મોટું થઈ ગયું. 4 ડ્રેગન તો એમાં મોટા થઈ ગયા છે. એટલે ટેરસ ઉપર કોઈને વાવેતર કરવું હોય તો એ રીતનું તમે વાવેતર કરી શકો. આમ આવતા વર્ષે કદાચ ફ્લાવરિંગ બ્રાવરિંગ આવશે. હવે આ બધા રેડિયમ ચોટી તો ગયા છે, આ બધી નવી બ્રાન્ચ આમાં આવું આ નીકળવા માંડે, આવું નીકળે ને એ આને અડી જાય ને એટલે આને મોરી જાય ને પકડી રાખે, પછી આપણે બાંધવુંય ન પડે. આ એવું વડલા વળવાયું નથી કરતી, એની કોઈને પકડતું જાય. તો મિત્રો મારા વિડીયા તમે ક્યાં ક્યાંથી જુઓ છો જરા કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે મારા વિડીયા ગુજરાતમાં જ ફરે કે ક્યાંય છે. આપણા થોડાક મિત્ર મંડળ દેશ વિદેશમાં ક્યારેક એના ફોન બોન આવતા જ કહેતા કે અમે તમારા વિડીયા જોઈ, તો કોમેન્ટમાં કરજો એટલે બીજા મિત્રોએ ખબર પડે કે આપણા વિડીયા ક્યાં સુધી પહોંચે છે. જોકે હજી આપણે એટલા બધા ફેમસ નથી થયા, હજી આપણે એટલા સબસ્ક્રાઈબર નથી. હજી તમે જોતા હશો હજી 840 42ની આસપાસ 48ની આસપાસ પહોંચ્યા છે. પણ સારું છે, આપણા બધા વિડીયા જુએ છે. મારા વિડીયા તમે પૂરેપૂરા જોજો. હવે ખેતીની લગતી કંઈ વાતચીત હોય આપણી એ તમારી સમક્ષ રજૂ કરું. ખેતીનું નવું કંઈ કામકાજ હોય એ, વરસાદ પાણી કેવા થયા એ, ને બાકી નફા નુકસાનીની વાત તો આપણી હોય જ તમારી સાથે શેર કરવાની. એમ ખેતીમાં આપણને નુકસાની જ મળે છે. એમાં છેલ્લા છે ને મિત્રો કન્ટિન્યુ પહેલાં હું ખેતી તો લગભગ ઘણા વર્ષો ત્યાં કરું. આમ તો 10મામાં નફા થયો ને તે દીનો ખેતી કરું, પણ એ ખેતી કેવી હોય આમ કે આપણે મન થાય ત્યાં આવીએ, મન થાય જાય, ન કરીએ. થોડોક સમય વચમાં સિલાઈ કામ કર્યું, પણ છેલ્લા 10 વર્ષ થયા છે ને કન્ટિન્યુ ખેતી એટલે ખેતી જ એમ. આપણને ઇન્ટરેસ્ટથી 10 વર્ષ થયા ખેતી કરવું. આપણને ખેતી સિવાય બીજી આમ મજા જ ન આવે. એક દી વાડીએ ના આવ્યો હોય ને તો ઘેરે હોરવે નહીં કે ભાઈ વાડી પહેલાં. પણ આ 10 વર્ષનો દાયકો પૂરો હમણાં થઈ જાય. એમાં વચમાં એક બે વાર આપણને થોડોક આમ નફા જેવું રહ્યું તો આપણો ખાતા પીતા ખર્ચો નીકળી જાય, કરજો ન થાય એવું. પણ છેલ્લા 4 વર્ષ થયા તો છે ને આમાં નાખ્યું હોય ને 2 લાખનો ખર્ચો કર્યો હોય ને તો 2.25 લાખની ઉપજ થાય. 25,000 વધ્યા ઘરના રોટલા ખાવાના ને એ બધા ઘટે. એટલે આમાં થોડો થોડો કરજો વધતો ગયો. એટલે હવે આ ખેતીનું જોઈએ છે હવે આપણે હજી વરદી ટ્રાય કરવી, નકર પાછો નવો ધંધો પકડવાનો પ્લાનિંગ છે હવે.
એટલે આમાં ખેતીમાં મજા છે, ઉપજ ઉપજ સારી થતી હોય, બહુ નફો ન મળે તો કાંઈ નહીં, પણ દર વર્ષે હરભર થઈ જતું હોય ને તો મજા છે આમાં ખેતીમાં. છોકરાને ભણવા ભણવાના ખર્ચા નીકળી જાય ને એવું બધું થઈ જાય તો બચત ન થાય તો હાલે. પણ એમાં જો ઘટે ને પછી તમારું શું છે કે આમાં આપણે વર્ષની બે ઉપજ હોય, પાછી કંઈ આપણી આવક હોય નહીં, એટલે ખેતીમાં બધો પ્રોબ્લેમ છે. એટલે આ વર્ષે તો આપણે આમાં નુકસાની જ છે. પહેલાં ગયા વર્ષમાં નુકસાની જ હતી, આ વખતે ગયા વર્ષ કરતાં નુકસાનમાં ટકાવારી વધી છે, બરાબર ને? એમ ગયા વર્ષે આપણે 5 વીઘામાં જ હતું એવું ત્રીજી વાવણી કરવાનું, આ વખતે તો આપણે 12 વીઘામાં થયું, એટલે ડબલ કરતાં અમુક ટકાવારી વધી. કાંઈ વાંધો નહીં, બીજું શું હવે જોઈએ, ત્રીજી ખેતી કરીએ આપણે, વાવણી કરીએ, એમાં શું થાય, નકર પછી પોરથી ગોલી મારવાની છે, બીજે ધંધે ચડી જવાનું છે. ખેતી સુલકીન કરવી છે તો કરશે એકલી, ટ્રેક્ટર રહેશે તો આપણે ક્યારેક વાંકવા આવી જાઉં જોવાને દે. હવે મારા કરતાં ખેતીનું કામ વધારે એ કરે, આપણે તો એવું ક્યાંય કામ હલવાઈ ગયા એટલે આ બધું એવું કરવું પડે. બાકી તો આપણે ક્યાંક ટ્રેક્ટર બેક્ટર રાખવાનું હોય તો આપણે સટકી જાય. બાકી દવા બવા છાંટવાનું હોય તો મારા કરતાં એ વધારે દવા છાંટે. એટલે ખેતીના કામમાં કંઈ બીજું ટેન્શન ન હોય આપણે. આવતે વર્ષે આપણે એને હવે ટ્રેક્ટર બેક્ટર રાખવાનું એવું કામકાજ એ કરી દેવું. જોઈએ હજી આપણે આ વર્ષ પૂરું થાય પછી નિર્ણય પાકો આવશે, તો આ સુધી કંઈ કહેવાય નહીં. તો મિત્રો આવું છે ખેડૂતનું જીવન. તમે મારો વિડીયો ન જોયો તો એક તમે જોજો આપણો વિડીયો. આમ તો કહાની મારી બનાવેલી હતી, પણ એ તમે જનરલ આમ જોવો ને મિત્રો, તો એ જનરલ લગભગ મીડિયમ ખેડૂત હોય ને, રૂપિયાવાળા ખેડૂત હોય એની તો વાત અલગ છે, એને કંઈ ઘટે નહીં. પણ મારા જેવા સાધારણ ખેડૂત હોય ને, એ મેં વિડીયામાં જે વાત કરી ને એ 100% સત્ય ઘટના આધારિત જ વાત થઈ જાય, બરાબર. હવે એનું ટોપિક હતું આપણું ખેડૂતની મનની વાત, કે ખેડૂતના અધૂરા સપના. આપ મારી યુટ્યુબ ચેનલ ઉપર નાખેલો છે, તો જરીક તમે સર્ચ કરીને એ વિડીયો તમે જોઈ લેજો. આજકાલ એવું જ છે 100% જ, એમાં કાંઈ કંઈ ખોટું નહોતું આપણે બોલ્યા.
એટલે આવી કંઈ ખેડૂતની વાત એ છે, હું તમારા સમક્ષ રજૂ કરતો રહીશ. તો ચાલો હવે આ થોડુંક 3-4 ફૂટનું, લગભગ હજી 5 ફૂટ જેટલું છે નેદવાનું, એ નેદી લઈ. 4:30 4:45 વાગી ગયા છે, પછી જઈએ ઘેરે. પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.